સમગ્ર GUJARAT માં ગરમીનો પ્રકોપ વરસી રહ્યો છે ત્યારે લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રતિદિન ગરમીનો પારો વધી રહ્યો છે. લોકો ગરમીથી બચવા, રાહત મેળવવા ઠંડા પીણા, શેરડી અને શરબત જેવા ઠંડા પીણાઓનો સહારો લે છે. ત્યારે હાલ જામજોધપુરના જશાપર ગામના ગઢવી સમાજના ભાઈઓ સાસણગીર ખાતે ફરવા માટે નીકળીને પરત જામજોધપુરના જશાપર ગામ તરફ પોતાના વાહન સાથે ધોરાજીમાં પહોંચ્યા અને આ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ગરમીથી બચવા માટે ધોરાજીમાં ગોલાઓની ડીશ ખાધી અને બરફના ગોલા ખાઈને ગઢવી ભાઈઓ મોજમાં આવી ગયા હતા. બરફના ગોળા ખાઈને નવી એનર્જી મળી હોય તેમ ગોલાની ડીશ ખાતા દુઆઓ બોલી મંત્રમુગ્ધ કરી દીધા હતા.
અમે આવીએ છીએ ગામ જસાપર, શેઠવડાળાની બાજુમાં, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. સાસણ તાલાળા ગયા હતા અમે, ત્યાંથી પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. એટલે ધોરાજી ગામમાં આવી થોડોક તડકાનો અહેસાસ વધારે હતો, એને હિસાબેથી અહીંયા બરફના ગોલા ખાવા માટે ઊભા રહ્યા. 15-20 મિનિટ ઊભીને આરામ કરીને હવે અમે નીકળીએ છીએ પાછા.
ગોલા ખાવાથી કેવી રાહત મળી?
બહુ ઠંડીનો અહેસાસ થયો ને બહુ અમને બધાને આનંદ આવ્યો. કઈ પેટ ધારીને દિવ્ય કાયા જોગ માયા જન્મતી એ દમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોડલી ના પથ્થર ગુણ ગાતારિયા અણમોલ હા યમતણા દેવી દિવસ ક્યાં જાતારિયા.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.